Jungle. Audio Jungle.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ જાણીએ કપાસ બીટીના ભાવ, તો તેરસો ને પચીસ રૂપિયાથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં લોકવનના ભાવ, તો ચારસો ને બાણું રૂપિયાથી લઈને પાંચસો ને ચોવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં ટુકડાના ભાવ, તો ચારસો ને એંસી રૂપિયાથી લઈને પાંચસો ને પિચ્યાસી રૂપિયા. ત્યાર પછી જાણીએ જુવાર સફેદના ભાવ, તો આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈને નવસો ને બે રૂપિયા. ત્યાર પછી જાણીએ લાલ જુવારના ભાવ, તો આઠસો રૂપિયાથી લઈને આઠસો ને એંસી રૂપિયા. ત્યાર પછી જાણીએ પીળી જુવારના ભાવ, તો આઠસો ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરીનો ભાવ, તો ત્રણસો ને પાસઠ રૂપિયાથી લઈને ચારસો ને પંચાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ, તો ઓગણીસો ને પંદર રૂપિયાથી લઈને ત્રેવીસો ને એકાણું રૂપિયા. ત્યાર પછી જાણીએ પીળા ચણાનો ભાવ, તો અગિયારસો ને પચાસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ, તો સોળસો રૂપિયાથી લઈને એકવીસો ને એંસી રૂપિયા. ત્યાર પછી જાણીએ અડદનો ભાવ, તો સત્તરસો ને પચીસ રૂપિયાથી લઈને ઓગણીસો ને એંસી રૂપિયા. ત્યાર પછી જાણીએ મગનો ભાવ, તો ચૌદસો ને ત્રીસ રૂપિયાથી લઈને સત્તરસો ને પંદર રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલ દેશીનો ભાવ, તો બારસો ને સિત્તેર રૂપિયાથી લઈને સત્તરસો ને ચાલીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલ પાપડીનો ભાવ, તો બારસો ને એંસી રૂપિયાથી લઈને સોળસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરીનો ભાવ, તો એકવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ, તો એક હજાર ને ચાલીસ રૂપિયાથી લઈને અઢારસો ને અડતાલીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગદાણાના ભાવ, તો પંદરસો ને પિચોતેર રૂપિયાથી લઈને સોળસો ને પિચોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ મગફળી જાડીના ભાવ, તો અગિયારસો ને એકવીસ રૂપિયાથી લઈને તેરસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જાણીએ મગફળી ઝીણીના ભાવ, તો અગિયારસો ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને સડસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ તલીના ભાવ, તો ત્રેવીસો ને એંસી રૂપિયાથી લઈને છવ્વીસો ને નેવું રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂરજમુખીના ભાવ, તો પાંચસો ને બાવીસ રૂપિયાથી લઈને પાંચસો ને બાવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાના ભાવ, તો એક હજાર રૂપિયાથી લઈને એક હજાર ને ત્યાંસી રૂપિયા. ત્યાર પછી જાણીએ અજમાનો ભાવ, તો તેરસો ને ત્રીસ રૂપિયાથી લઈને સત્યાવીસો રૂપિયા. ત્યાર પછી જાણીએ સુવાનો ભાવ, તો એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ સોયાબીનનો ભાવ, તો આઠસો ને પચાસ રૂપિયાથી લઈને નવસો ને પંચાણું રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગફાડાનો ભાવ, તો અગિયારસો ને નેવું રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા.
ત્યાર પછી જાણીએ કાળા તલનો ભાવ તો ઓગણત્રીસો ને નેવ્યાસી રૂપિયાથી લઈને તેત્રીસો રૂપિયા. ત્યાર પછી જાણીએ લસણનો ભાવ તો સોળસો રૂપિયાથી લઈને અઠ્યાવીસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણાનો ભાવ તો બારસો ને પચીસ રૂપિયાથી લઈને ચૌદસો ને પિચોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ તો નવસો ને દસ રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણીનો ભાવ તો તેરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીનો ભાવ તો એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુંનો ભાવ તો તેતાલીસો રૂપિયાથી લઈને ચોપનસો ને અઢાર રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ તો અગિયારસો ને સિત્તેર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ તો નવસો ને સાઠ રૂપિયાથી લઈને તેરસો ને સાઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ ઈસબગુલનો ભાવ તો એકવીસો ને પચાસ રૂપિયાથી લઈને સત્યાવીસો રૂપિયા. ત્યાર પછી જાણીએ અસેરીયાનો ભાવ તો અઢારસો ને અઢાર રૂપિયાથી લઈને અઢારસો ને અઢાર રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીનો ભાવ તો બત્રીસો ને પચાસ રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને ત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ તો નવસો ને એંસી રૂપિયાથી લઈને એક હજાર ને પંચાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ લચકાના બીનો ભાવ તો આડત્રીસો ને પિચોતેર રૂપિયાથી લઈને એકાવનસો ને ચાલીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુવારના બીનો ભાવ તો એક હજાર રૂપિયાથી લઈને એક હજાર ને અડતાલીસ રૂપિયા. તો દોસ્તો, આ તો આજનો રાજકોટ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ. હવે જાણીએ દોસ્તો ગોંડલ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ. સૌપ્રથમ જાણીએ ઘઉં ટુકડાનો ભાવ તો ચારસો ને પચાસ રૂપિયાથી લઈને સાતસો ને છ રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગફાડિયાનો ભાવ તો આઠસો રૂપિયાથી લઈને પંદરસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાનો ભાવ તો નવસો ને એક રૂપિયાથી લઈને અગિયારસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુંનો ભાવ તો પાંત્રીસો રૂપિયાથી લઈને ચોપનસો ને અગિયાર રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીનો ભાવ તો અઢારસો ને એકાવન રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીનો ભાવ તો સાતસો રૂપિયાથી લઈને તેરસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ ધાણાનો ભાવ તો આઠસો ને છવ્વીસ રૂપિયાથી લઈને સત્તરસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા લસણનો ભાવ તો અગિયારસો ને એકસઠ રૂપિયાથી લઈને ચોત્રીસો ને એક્યાસી રૂપિયા. ત્યાર પછી જાણીએ લાલ ડુંગળીનો ભાવ તો એકસો ને એકાવન રૂપિયાથી લઈને ચારસો ને અગિયાર રૂપિયા. ત્યાર પછી જાણીએ અડદના ભાવ તો પંદરસો ને એકાવન રૂપિયાથી લઈને ઓગણીસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ તો પંદરસો ને એકોતેર રૂપિયાથી લઈને ચોવીસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ તો નવસો ને એકતાલીસ રૂપિયાથી લઈને એક હજાર ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ તો એક હજાર રૂપિયાથી લઈને બારસો ને એક્યાસી રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ તો છસો રૂપિયાથી લઈને બારસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ સુવાદાણાનો ભાવ તો તેરસો ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ તો સાતસો ને એક રૂપિયાથી લઈને આઠસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ કાળી જીરીનો ભાવ તો પંદરસો રૂપિયાથી લઈને બત્રીસો ને છવ્વીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ તો સાતસો ને એકાવન રૂપિયાથી લઈને પચીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ તો તેરસો ને એકવીસ રૂપિયાથી લઈને એકવીસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ ઈસબગુલનો ભાવ તો બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણીનો ભાવ તો આઠસો ને છવ્વીસ રૂપિયાથી લઈને સત્તરસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ તો અગિયારસો ને એક રૂપિયાથી લઈને ત્રણ હજાર ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ડુંગળીનો ભાવ તો એકસો ને ચોત્રીસ રૂપિયાથી લઈને બસો ને નેવું રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરાનો ભાવ તો ત્રણસો ને એકત્રીસ રૂપિયાથી લઈને ચારસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ જુવારનો ભાવ તો ચારસો ને એક રૂપિયાથી લઈને નવસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ મકાઈનો ભાવ તો આઠસો ને એક્યાસી રૂપિયાથી લઈને પાંચસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ મગનો ભાવ તો તેરસો ને છવ્વીસ રૂપિયાથી લઈને સત્તરસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ચણાનો ભાવ તો એક હજાર ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલનો ભાવ પાંચસો ને એકવીસ રૂપિયાથી લઈને સોળસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરાનો ભાવ તો પંદરસો ને એકોતેર રૂપિયાથી લઈને અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુગળીનો ભાવ તો આઠસો રૂપિયાથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા. તો દોસ્તો, આ હતો આજનો ગોંડલ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ.